ભાજપમાં જોડાયેલા દારૂ વેચશે જમીન ઉપર કબજા કરી પણ નહીં હોય અને ચેતન રસાવા હશે વિરોધ પક્ષમાં માટે ધારાસભ્ય પણ હશે જો અવાજ ઉઠાવશે ભ્રષ્ટાચાર સામે ખોટું થતું હોય છે અવાજ ઉઠાવશે જનતા માટે બોલશે તો મામૂલી કેસમાં પણ પોલીસ કરી આ ગુજરાત ગુજરાતમાં બળાત્કારીઓ ડ્રગ્સ વેચવાવાળા દારૂ વેચવાવાળા સરકારી અનાજ ખાઈ જવાવાળા જમીનો પર કબજા કરવાવાળા ઊંચા વ્યાજે રૂપિયા આપી અને આત્મહત્યા કરવા મજબૂર કરવાવાળા એની એને પકડવાનો કંપનીમાંથી ફોન કેમ નથી આવતો સી આર પાટીલ કે હર્ષ સંઘવી ક્યારેય એવો ફોન કેમ નથી કરતા કે આ ડ્રગ્સ માફિયાઓને પકડી લો એ બંનેને કેમ એવું લાગે છે ખેતર વસાવાને એરેસ્ટ કરી ગુજરાતની જનતા જોવે છે જાણે છે જેમ જેમ હવે દિવસો આગળ જશે એમ એમ નવો નવો સારો સારો સહયોગ પણ છે ગુજરાતમાં જ્યારે પાટીદાર આંદોલન ચાલતું હતું ત્યારે હાર્દિક પટેલ ઘરથી બહાર નીકળે ને તો એ પોલીસ બધાને યાદ છે અમે તો બધા જ એક ડગલું ભરે તો કેસ થઈ જતો જોરથી બોલે તો કેસ થઈ જાય હતો ખાંસે તો કેસ થઈ જતો જેવા સી આર પાટીલના હાથમાં સિદ્ધિકણ પ્રક્રિયા કરીને ભાજપમાં જોડાયા તો આજે એના બંગલાની બહાર પોલીસ નથી કરી એનો અર્થ એવો થયો કે ગુજરાતમાં બે કાયદા એક ભાજપ માટેનો કાયદો ને એક આમ જનતા માટેનો કાયદો ભાજપનો કાયદો એવો છે કે ભાજપમાં જોડાવ બળાત્કાર કરો ડ્રગ્સ વેચો દારૂ વેચો જમીન પચાવો કોઈ વાંધો નહીં પાટીલ બચાવી લેશે સંઘવી બચાવી લેશે જો ભાજપમાં નથી તો તમે જોરથી ખાંસી ખાશો તો એ પોલીસ તમને પકડી જાય આ ચૈતરભાઈ વિરુદ્ધમાં આરોપ શું છે કાચનો ગ્લાસ ફેંક્યો એવો આરોપ છે કાચનો ગ્લાસ ફેંક્યો એમાં ત્રણસો સાત લગાવી ફેંક્યો ના ફેંક્યો પછીની વાત છે પણ ધારો કે ફેંક્યો ગ્લાસ ફેંકવાની કલમ કહીએ તો ગુજરાતમાં બે કાયદા છે ભાજપમાં જોડાઈને બળાત્કાર કરો તો માપ છે ભાજપની સામે રહીને પાણી પીવો તો ગ્લાસ પકડવાનો એક બે વાત છે અમે રાજકીય લડાઈ લડીએ અમે સરકાર બદલવાની અને સરકાર બનાવવાની લડાઈ લડીએ એમાં અમારી સામે કાનૂની પડકારો ઊભા થાય ઘડી કાલ હતું ઘડી જે દિવસે સરકાર બદલાઈ જશે એ દિવસે આજ પોલીસ વાળા આજ અધિકારીઓ સારી કલમો લગાવતા થઈ જશે આજ બુટલેગરોના હાથમાં ગુજરાતની સરકાર પોલીસે મજબૂરી બુટલેગરોનું માન રાખવું પડે જે દિવસે અમારા જેવા ભણેલા ગણેલા માણસો સરકારમાં આવશે હેગરભાઈ જેવો ભણેલ માણસો રામ જેવો જેવા સરકાર સરકારમાં આવશે તો પોલીસ સારી કલમો લગાવશે સાચી કલમો લગાવશે આજ ગુખ્ય કરો ના કહેવાથી ખોટી કલમો લાગે કઈ રીતે જોવું જોઈએ દેશમાં કયો કાયદો છે વકીલને રોકી રાખવાનો કોઈ વકીલ અદાલતમાં જતો હોય એને રોકવાનો કાયદો ક્યાં લખો છે કઈ કલમ શું નામ છે કઈ કાયદો પોલીસને મને શું કામ મેં એમ કીધું હું અદાલતમાં જાઉં છું મારો અધિકાર પોલીસ કોણ છે મને પૂછવાવાળા કે કોના વકીલ છો ને કોના નથી હું ગમે આનો વકીલ છો હું આરોપીનો વકીલ છું હું ફરિયાદીનો વકીલ છું હું સાક્ષીનો વકીલ છું હું પંચોનો વકીલ છું પોલીસ શું લેવા દેવા એવું કોને એને હક આપ્યો કેમ પૂછે કોના વકીલ છે અને અદાલત કોની છે ભાજપની અદાલત છે કે સરકારની અદાલત છે અને વકીલ અદાલતમાં નહીં જાય તો હવે ક્યાં જશે પોલીસ સ્ટેશન આવવા દેતા નથી મામલતદાર ઓફિસ આવવા દેતા નથી પ્રાંતમાં ઘૂસવા દેતા નથી સડકો પર ઊભા રહેવા દેતા નથી અદાલતમાં જઈએ તો ત્યાં આવવા દેતા નથી જવાનું ક્યાં ઉટલે કરો પાછું કમલમમાં જવાનું એ પ્રશ્ન તમે એમને પૂછો કે આ શું હાલે છે ગુજરાતમાં આ કઈ અગ્નિતાના છે જનતાને વિનંતી છે કે જનતા હાથમાં જગાડે પોતાને ક્યાં હું હાલે ગોપાલ ઇટાલિયાને ગુજરાતમાં કોણ નથી છતાંય પોલીસ એવો પ્રશ્ન કરે છે કે તમને નહીં જવા દઈએ ગોપાલ શું છે એડવોકેટ છે વિશાવતનની જનતા જનપ્રતિનિધિ બનાવ્યો છે બધાને ખબર છે પછી કેવી રીતે રોકવાના તમને ખબર છે કે ભાઈ એક રાજપૂત સન્માનની બંધારણ હોદ્દો ધરાવતો વ્યક્તિ છે તો ગુજરાતની જનતા વિચારે ગુજરાતની જનતા પોતાના આત્માને પૂછે કે આ ભાજપના લોકો આ શું કરી રહ્યા છે શું આ વ્યાજબી છે

કાયદા નામની કોઈ અસ્તિત્વ નથી કાયદામાં લખ્યું હોય જવા દેવાનું જવા દેવાનું ના પડે ના જવા દેવાનું પણ હવે સંઘવીને પૂછીએ સંઘવી કહેશે તો જ જવા દેવાનો એનો અર્થ એ થઈ ગયો કે કાયદાનું શાસન નથી હવે લોકશાહી નથી સંઘવીશાહી આવી ગઈ ચાલો